ઓહો, હારા આઠ પૂના નવ નવ વાગવા આયા પણ હજુ કોની દેખાતું નહીં. કુંડીએ છે બંબો જ પડતો નહીં. પણ આ હું ખબર, આ બોર ચાલુ કરવા વાળા રે ઘેરી ખાઈને હેતતા જ નહીં. લાઈટ તો નવ વાગે આઠ વાગે આવી જાય, પણ આ નવ વાગે સિવાય ચાલુ નહીં કરતા. આ મારા કલાક દખા આખી આખી રાત બાતલ કાઢવી પડશે. અને ઠંડી એવી પડી છે ને, મારી માની શોખન ઠંડી તો જબ્બર વાહે, પણ કોણજમાં તો આવું પડે, રાતનો લાઈટ હે એટલે. પણ ને કોઈ દેખાતું જ નહીં કરવા ભાઈ ખેતરમાં તો. પેલા ચો જ્યાં વટવાળા હજુ દેખાતા જ નહીં, હજુ આયા લાગતા નહીં. આવો તો ખબર પર આજ હોય કન. આ છોકરો ડાકણ ડાકણ કરતો તો ચેરી આવે નહીં પાઈ. આ તો હરખું જોઈને બેહવું સારું. બાજુના ગામમાં આવી તા તો વાય આવતો હું વાર ઓય બેહવા દે, પોની આવશે એટલે આટલા જ આવવાનું ચો જા. આય
હા, એક તો પેલા કહેતા હતા કે પેલા બાજુલા ગામમાં એક તો ડાચણ આવી. હવે અત્યારે તો એક તો બીક લાગે એવું હોય રાતે. આ વટમાં વટમાં આયા તોરવાન ના થાય માજે. અને આ હું માજે, અલે ઓહો ઓહો, આ તો પેલા પોપટલાલ. ના ના કોઈ નહીં, ગમે તે થાય આવડે મારે તો ઈયન જોડે જતું રહેવું. હવે ચારો વાળી ને ડાયરેક્ટ ઈયન જોડે. આ માથે બત્તી ચાલુ રાખે ને તો પોપટલાલને ખબર પડી જાય કે હું આવ્યો. એમને એકદમ ના થઈને બીવરાવા. બત્તી બંધ કરી દઉં. હા બંધ થાય. અરે હું બંધ કરું પાછળ ચાલુ થાય મહાદેવ. આ કળા પણ બત્તી જબરી હો, વચ્ચે ચાલુ નહીં થતી. હા બંધ થઈ ગઈ એમાં. એ પોણી વારવા આયા રોમોભા, ડાકણની લાગે બીક. પણ કશું વાંધો નહીં, આમાં તો પોપટલાલ નો સાથ હન. એ સાથ તો મળ્યો પોપટલાલ નો, આમાં તો નથી લાગતી બીક રે લોલ.
એ નારે રોમલા મારા ભરોસે નારે તો અમે તો કલાક ના મહેમાન રેલો.
તે કશું વાંધો નહીં, અમે સવારે આવશું ને પોણી વાળીને પછી તમને મોહણીયમ લઈ જાઉં.
એ ચમ દોઢું બોલી રહ્યો છે તું?
તમે કહો કે અમે કલાકના મહેમાન છીએ.
તે કલાક ને મહેમાન પાવા કલાક દેખાયા, કોઈ મરવા નહીં આવ્યો કન.
આ તો ચોખ્ખું કેવું ઉપર, આ તો કે અમે કલાકના મહેમાન છીએ રે લોલ.
તે કલાક ના ખેતરમાં મહેમાન છીએ રે.
કશું વાંધો નહીં હો, જો
હા તે કલાક પછી અમે ઘરે જ આવું પાછો પછી એકલા.
તે અમે તો પાવું જ નહીં, એકલા પાવા આયા હે, કોઈ એમની તાર નહીં હોય રખડવા આયા.
હા તે પોતા ને અમારે ફોન હજુ આવી નહીં શીખે, પેલો બોરવાળા ચાલુ કર્યો કે નહીં બહુ ખબર જ નહીં.
એ વચ્ચે પેલું ડૂચો મારી દીધો મીએ રે.
ના પણ હું કહું રંભા, એક દરનો બોરે ઓટો મારી આવે ને જો ને.
ઓહ તારી બીક લાગે એટલે મને કે નહીં.
એટલે મઉ નહીં પીવા તો એમ તો પણ હું ખબર હે?
એક વાત એક વાત, એ જો પેલી કુંડી નહીં ઈકાની કોક છોકરું રોતું તું ને એ રીત પાણી નહીં આબા દેતું તાન.
હા વો વો અલ્યા એ તો હવારે ના આવા આવ્યું તે તે પાઇપમાં હજુ અવાજ વાગતું પેલું એ થતો હશે.
હા વાપરો ને હું કહું ખરો, તમારે હજુ પાણી નહીં આવ્યું?
હા ચોય નહીં આવ્યો, હજુ હવા આવે હ.
માર તો ચાર પારીઓ પી ગયો તાન.
અલ્યા મૂર્ખા, હજુ મારે પીની કરવા ભાનવાળા ચોકન તારે ચાર પાડિયા પી જાય લે.
અલ્યા અલગ લાઈન થી આવે,
અલ્યા પણ મારે પીને એક જ લાઈને વારવાનું હી ને.
તમારા આ લાઈન થી આવે ને મારું ઓમ થઈને ઓમ આવે
અલ્યા તારો ભા એ શનિવારે ચાર પાડીઓ પાડે તો એમને એમ જ છે અત્યારે.
એવું. હા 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 તે હોય કોઈ તાપ બાપ કર્યો નહીં?
ઓવા એટલે તાપ તો નહીં કર્યો, ઠંડી વાહે પણ હું કહું ખબર, પેટી ઘેર ભૂલી ગયો હું.
વાહ
તમે લાયા હો?
હું એ કોઈ નહીં લાવ્યો.
તાનો હું ધૂળ ખાવા આવ્યો હો. એ પણ હું કહું આ કરવો ભા કહેતા હતા ચા ખોટ ને બધું અરે લેતા હોય ને યારે પેટી.
અરે આમાં હા આ કરો ભા બુંઠી બબલી બત્તી આલીને જ્યાં એ આ ચેરથી ચાલુ થાય જોજો. આ બુંઠ એવું કહેવાય ચમ
આમ તો પણ આ બત્તી હારી આમ એ આમ નેચી મેલી અને ડોમું વાર્તા ફાવ.
પણ આ તો માઈક જેવી હો, હાલો હલો એમ કે વાગ પાવ.
હોય એ તો માય જેવી હતી.
હા બા કરો ભા તો જ્યાં ખબર ભજનમાં જ્યાં.
હા ઓહો ભજનમાં જાય એમ?
હોવા હા
હું કહું ખબર હે, મન ઉંદેરી ખાઈને મની ભાઈ હવે પાછળ બેઠો હલ્યો, હવે શું કરવાનું એ કઈરા છે એટલે ભજનમાં જઈ
ઓ તારી
તાન મન ઉંદેરી ખાઈને મની ભાઈ પાટે બેઠો, હવે શું કરવાનો?
કરો એ કોઈ આવશો નહીં તાન
તો પછી હવે આપણા ભજનમાં જવાય તારે લે.
ના જ જવાય.
આવા શિયાળાની ઠંડી અને એમાં પાછું પોણ જ હોય, એ ભજનમાં ચોકા મેર આવા આપણે કયો.
આ તો આ વટ ઉપર વાત આવી હતી એટલે હું આવ્યો ને ઘરે જઈને હુઈ જોત.
હા એ તો અમને ખબર પણ હું કહું અમે કલાકે પૈન જતા રહેવું પછી એકલા રહેવું પડશે હો.
હા તે હું તો એકલો જ જઈને તાન થોડો આખા ગામનો હોય બોલાય વાત કરો તે પોણાતમાં આવે તો એકલું જ રહેવાનું હોય ને તાન.
હા તે પેલા કરવા ભાન દોમું પાડવાનું પાડી આવો છો.
હું તો પોચમાં વાળીને આવ્યો ડાયરેક્ટ, જોવું જ નહીં પર.
ઓહો તો તો તમે નક્કી આજ કરવા પાનું રોશન વારશો ખરા હો.
હા રોશન બોશન નહીં વારવાનું, એ તો પી રહ્યા ડાયરેક્ટ.
પણ હું કહું હવે લાઈટ નહીં આવી હોય બે હો ખરી.
હા તો બે આવીએ તાન, બીજું તો હું આવત નહીં થારું આજ આખી રાત પોપટલાલ ને બે બે રહીએ.
ના અરે હું લેવા બાપા અમે કલાક દખત ઠરીએ
હા
બે હોય આમ ભડકો બડકો હરગાવા પેટી બેટી લાયા હોય તાપ કરો તો હવે એમને બે લેવાનું થા.
અરે ને બુંઠી બબલી
બુંટી બબલી તમારે પાસે અમારે ઓના હોય પાછા લાઈટ થાય જો.
વાહ હા
પણ હું કહું ખબર હે ભા, એ અમારા છોકરાએ બતાવ્યું હતું ને પેલું તે હું તો ઘેર જઈને એકદમ મોબાઈલમાં જોયું ને તે ડાચા નહીં હતી અંદર મોબાઈલમાં.
હા હા એ સાચી સાચી વાત છે. બાજુલિયા ગામમાં આવી હે ડાચન તાન.
એ ડાચા નહીં, ડાકન ડાકન.
હા એ રહી ડાકણ એ સાચી વાત હે.
એટલે બાજુના ગામમાં આવી હતી ને તે બે ફોન તો હાથે
કોક હતું ને?
એ તો ભૂંડિયું દોરીને જીવો છે રંભા, કશું ના હોય.
ના ના પોપટલાલ કોક હતું.
એટલે કશું ના હોય, હું બીવા હો, હું તો બીવા તો નહીં કોઈ એમ તો.
બીવા તો તો મુએ નહીં પણ કોક તો હતું.
પણ હું કહું રંભા, એ ડાકણ આવી હતી ને તે બે ફોન અત્યારે હતા ખેતરમાં, તે પાડી જાય ને એ ઓહા થઈ માર્ગા ને ઘરે જતા રહ્યા ને બીજા તા બોરવાળો આવીને જોયે ને આખા ખેતરમાં હાફ પર ભરેલું તલાવ જેવું.
હા ઉવ્વ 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 હમ હા તે તો બીવાતા હતા આપણે શું બીએ?
આપણે તો નહીં જ પીવા તા. લે રંભા, કોઈ જીવો એવું ના લાગ્યું?
વાહ, કોક તો હતું નહીં કઈ.
લે રંભા, કશું ના હોય, શું હોય તારે તો?
શું? હા, આ તમારું ખેતર તમને ખબર હોય.
એ હું તો કોઈ ને ખાલી ભૂંડી વાળી હવે ઇન્ડોમી ભૂંડી દોડીને તો નહીં ગયું.
હા, કોક તો હોય, પણ તમારું ભૂંડ્યું ના હોય.
લે આ રંભા, એ સાચી વાત, પણ હું કહું ખબર હે?
હા
એ ડાકણ જોઈ હતી મેં વિડીયો, જે તમે જોવો ને તો યાર ધોરું ધોરું પહેરી હતું બધું.
હા, ઓ
યાર રંભા, આ તો આપણે આટલા કાંઠા આપેલા લાલભા નહીં તો તમે જોવો ને આમ ખાલી ખેતરમાં આમ કાગળ ખખડા ને તો એકી પાટી ઘરમાં જઈને પી જાય અને ડોશીને બે તો ફોન જ માં આવવા પાવ લ્યો તાન એવા કાંઠા હા પા.
હા, ઓ ઓ હા હે, એ
આપણે તો તોય તોય પેલા એ હ બહુ બીવાય હું.
એ તો બહુ બીવાય એમ તો એ શું કામ ના તાર એના કરતા હું તો નહીં બીવાતો હો.
હા,
આ તો આ કોક હોય, આ તો ખાલી જોવું કે શું હતું.
અલ્યા હજુ તો મને મારી તો ખબર નહીં થાય.
ચમ?
હું આ ખેતરમાં ફોન જ કરતો હોય ને તો પાછળના પોચ ખેતર વાળા ને તે દીકન ફોન જ બીજું ફોન ખેતરમાં પાણી ચાલુ હોય ને તો એ જઈને બેહું હું.
હા હે પોપટલાલ, તમે કેમ હું ઈ જઈને બે ઉતારા હોય પોણ જ કોણ કરે?
હા, એમ નહીં કહેતો, એ ખેતરમાં માર તો પાણી ચાલુ હોય.
હા, તો એકી ફેરા એકી હોમતા ઈ જોઈને પાછા કાઘા હોય આવો.
હા, એવું જ નતા.
મારે તમે સારું તા પોપટલાલ નો મળતા પેલા પોપટના ઘોર ઉડીને જઈને પાછા પા આવતા રહ્યો નહીં.
એમ નહીં, હું તો આખી રાત ઊંઘતો જ નહીં.
હા
આમ જાઉં આમ જાઉં આમ જાઉં, ઊંઘ જ ના આવે ને મને.
હા, તે તો સારું કહેવાય, તમે બહુ કાઠા નહીં પાછા.
હવે આ તો હું ખબર કરવા ભાઈ મેં ખાલ ખાલી કીધું તું કહું નહીં ફોન જ કરી આલું, એમાં જતા રે નક હું આ ફોન જ ઈવાનું હું કરી નાખવા વળી.
હા, ઓહો, તેમાં તને મને લાયા. હા
હોવે, એ કરવો પા તો બરોબર હા, પણ હું કહું રંભા ખબર બે કલાક જેવું થવા આવ્યું પણ હજુ પોણી ખેતરમાં દેખાતું નહીં.
હા, વાહ, તમારે પી રહ્યા હતા ને તો મારા આવશે તો તો હું લાગે આખી રાત બેસી રહેવાનું થાય અમાર તો.
તમારે બે રહ્યા હતા પણ મારા કલાક લખા આખી રાત ખોટી થવાની થવા નહીં.
એ તો ભાઈ પાડ્યું પાવું હોય તો બધુંય થાય,
ચોય દેખાતું નહીં હજુ શિખર કેટલા આ બોર વાળો શું કરે ખબર જ નહીં પડતી કોઈ.
તો પોણી હોય થઈને જ આવશે.
પણ આમ હોમાં શેઠા બત્તી મારવા દ્યો ને, જો કુંડિયો બુંડિયો આવીને લસકો ગોદી ના નાખ.
હા તે મારો. હા, હમણાં બે ભૂંડિયો ગયો હોય તો
હોવ
નહીં કોઈ.
નહીં ને
ઓહો, મારો શું કોઈ ભજનમાં તાલ આવેલો ને ઠંડી એવી પડી છે ને મારા જો કે હવે ઘઉં પાણી વળી તો હવે કેટલું પીર્યું હશે. આ રોંભા આયા પણ હવે શું કર્યું છે, જવું ત્યાં ખબર પડે. અને અવાજે કરતા નહીં પોપટલાલ ઘેર ના ગયા, જો કે રોંભા જ હોઈ ના જવાય બીકમાં બીકમાં બીવાય તો હત થોડા ઘણા. અને કોઈ ભજન ચરાયેલું કે મારી અઢોણી નો ફૂમતો ચાર કોવણે મારી ઈંડોમણી, મારે ઈંડોણીના કારણ મારો જેઠ જોધપુર. અરે શું હતું વળી ભૂલી ગયો. હેડ ને ભજન અમે તો આપણે વાપરીને મંજીરા ખખડાઈને તબલો ખખડાઈને આવતા રહે, પણ હવે પાણી જેવું ભજન જેવું ના થયું સારી વાત. હે
રોભા, આ લાઈટ જલ્દી આવો ને તો મારે તો પીવડાઈને ઘેર જવું આજ તો.
હા હમ તો મન તો મને ઊંઘ આવે હો. એટલે આવ્યો
અલે તમે બહુ કાઠા હો લ્યા,
હા
કોઈ કાઠા નહીં, આ તો જોતા હતા કુન આવ્યું.
તે નતા ઓળખતા, ખબર નથી કે કરો ભા આવશે.
એ તો આમાં વાળી કાર જ થઈ આવશે.
આમાં વાસીદર ના આવે તો ગમે તેવું મોણ હોય તો ભપકી જાય.
અરે
એમ નહીં પોપટલાલ,
હા
હા,
તમારે તો કલાકનું જ નતું.
પણ હજુ બોર જ ચાલુ નહીં કર્યો.
પેલું
હા
તાન રોંભા, હું દોઢું બોલો હોય યાર, હરખું બોલો કે તમે દોઢાઈનો પાર નહીં બોલો.
મોટર બગડી કોક. હા
હવે
હાલા હું તો ખાલી કહું ભાઈ,
અરે ખાલી ચોક કહેવાના મુકામાં ચાર પાંચ ચાર તો પી રહ્યા છે મારે.
જો આમાં પોપટલાલ જ નહીં આવ્યું તો ઈવન પીન આપડે આવે કે
હજુ વળી વળ્યું જ
એટલે પાણી હજુ આવ્યું જ નહીં હોય ખેતરમાં.
ના નહીં આવ્યું.
નહીં.
એટલે આ બોરવાળા ત્યાં કાંથી કરી આજ
ઓ
અમે તો હું તો આવીને બેઠો તો તેરી રોંભા આયા શાંતિ ડોલતા ના ડોલતા
તે તમે બે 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 હા
ઓ
બે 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 શું કરે
એટલે ડોમટ વાળ્યું હોય ને.
હા વારીને પોચમાં વાર દીધું
એટલે આ પાંચમાં ના વાળા બે માં કરાય, પાંચમાં વાર દેવાય અત્યારે.
પણ એટલે કેવું કર્યું ખબર?
હા
હાલ તો બે માં પણ પેલો બીજો ત્રણ તૈયાર કરીને મેલ્યો એમ.
હા હા હું જોતો આવું, તમે બે બરાબર.
હા હા
પાણીનું હારું બોરે જવું પડશે કે મારે?
હવે બોલે જતા આવો.
આ કરવા ભા.
હા હા
હું કહું ખબર, ભજનમાં મા પ્રસાદ ખાઈને આયા?
અરે મા પડશે તો બનાવવાની તૈયારી હતી. હું કહું મારે પાણી વળી હોય અને પાછું મને ખબર હતી કે તમે ઘેર ના આવજો ને રોંભા એકલા પર મૂકો, એટલે હું આવતો રહ્યો.
હા
આમ
ના ના, આ તો વળી હું ભજનમાં એવા છે તો વળી મા પ્રસાદ ખાવા એવા છે હોય બીજું.
ના એવા અમે લેટવા નહીં કોઈના જેવા પા.
એટલે પણ લવાય નહીં થોડી.
માનો કે તમે ના પાડતા હતા ચા ખોટ લાવવાની, દૂધ કીધું તોય ના પાડતા હતા.
હા એટલે કળાભા ચા ખોટની ના પાડી હતી, એમાં મા પ્રસાદની કોને ના પાડી હતી?
હવે એવી મને ના ખાવા પડે, મૂકો આ તો રાતે કદાચ ખાતા જ ના હોય તો
હા લ્યો રાતે એવું જ ના ખાય.
હા તમે એક કામ કરો,
કશો વાંધો નહીં. હવે ફેર જઈએ ને કોક દાવા એટલે લેતો આવે બરોબર.
ઓ હા હા
એમ નહીં કહેતો કરો બા, તમે ઓટો મારતા હો ને બોરે બોરે.
હા ના હું આ ડોમાં જોતા હોઉં ને એટલે બોરવાળાને હવે ફોન કરું, કો તો બોરે ઓટો મારતા હોઉં બરોબર.
હા જો
હા હા જતા ના હું ઘીએ અમે.
પાછા હુઈ ના જતા લેવા હોય. હો હોવે હા
એ કરો બા, પેટી બેટી લાયા તા?
ના અરે હારી પેટી તો નહીં લાવ્યો.
અરે આ ઘેર ભૂલી ગયા પેટી, હવે તાપ કરીને બેહત નહીં આમ તો.
ચાફું કરવા કરવો પણ હવે તમારે કલાકનું હોય ને અમે રોંભાન બેઠું એટલે વાર પછી જાગશું.
હારું હેડો જો તાન, અમે તો બે આવીએ.
હા બે હું આવું હારો ડોમો જોતો આવું.
પોપટલાલ આમાં કોઈ વાંધો નહીં, અમે એકલા હતા તો એકના બે થયા.
હા
આમાં તમે ગમે જતા રહ્યો કલાકમાં પીરાય.
હા, આપણે તો લાઈટ આવે કલાકનું પૈન ઘેર જતું રહેવું હવે.
હા તે આમાં તો કોઈ વાંધો નહીં, આઈ ગયા કરવો ભાવ.
હા હા.
હું કહું રોંભા જ નહીં આવ્યા પણ રોંભાનું કોમ તો કમ્પ્લીટ આવી તો જ્યાં. એટલે અત્યારે કનો આવ્યો? હા અલ્યા પણ તારા પેલા કેવું તું કરતા? અલ્યા હું તો ભજનમાં જતો ને હાલ આવ્યો ને મેં તો પેલા મોણા મેલ્યો રોંભા આયા તા, પણ તારા બંધ રાખવાનું તો વહેલા ના કહેવાય તાર. તો હું ભજનમાં રહ્યો હતો આ રોંભાને ના મોકલો તો હોય શું કરશું તને કે? હવે હું જ જાઉં કે તાર? હા હેડ, મારે તો પેલા પોપટલાલે બેસી રહ્યા, એમને એક કલાકનું હતું. હા હેડ, હવે ઘરે ઊંઘવા જ જાઉં કે તને તારા જેવું કર્યું હતી એ. હા હેડ, મારો ઓશ આ તો હવે આટલા વાગ્યા હારા દસ જેવો ને હવે કે પોણી નહીં વરવાનું, બોર બંધ. મારા છે મારે તો પેલા બે બેસી રહ્યા. હા
અંબા તોરો.
આ હું તારા પકડી રાખ્યા,
અલે આમ તો જરબો ફાડવાની વાત કરતા હતા ને તમે.
આ મને ફાડ નાખશે.
મને બીજું પૂછાય એ કરો બા,
એ એ અલ્યા એ એ અલ્યા
અરે હાય હાય
કરો બા. તું આઈ, તું આઈ,
અલ્યા હું આવ્યો આવ્યો મૂર્ખો જેવું કરો હો લ્યા.
તું આઈ, તો તો પેલી પેલી આઈ, પેલી આઈ,
પણ નહીં આવવાનું પોણી. હાલ ફોન આવ્યો મારે, જો તમારે આવી ગયું.
એ પેલી પેલી આઈ, પેલી
કોણ પેલી?
ડાકર,
ડાકણ.
અલ્યા ડાકણ હવે કદી હોતી હશે ચોય.
હું તો ઘેર જાઉં તાન,
અલ્યા કેર હુકા જવું પડે, ઘરે જ જવાનું હોય ને. તમે ડાકણ ડાકણ કરો હોય કશું ના હોય, તમારે ડોશી આવી છે હવે.
મારી ડોશી નહીં આવી.
ના કરો ભાઈ, આવડા આવડા વાર હતા એના અને આવડા આવડા દોત હતા.
આવું હું તો બાપા જોવા જ નહીં રહ્યો,
અરે એમ નહીં પણ પોપટલાલ તમે તો આટલા બધા બીવો, તમે જ કહેતા હતા કે કોઈ રોંભાનું કામ નહીં, તમે બીવો હો.
મારે તો પગ ચાલી પાડ્યો તો એને.
આવું બધું કશું ના હોય. ચોકણ આવી ડાકણ બતાવજો હેજો.
યારો તો બતાવું યારો.
માર તો નહીં આપવું.
એટલે એટલે હેડો કા આમ ફાડતા હતા ને, આમ પેલું કહેતા હતા ને હું જરબો ચીરી નાખું, હેડો હવે ચીરો જરબો લ્યો.
અલે હેડો ના આ
ભાઈ એ તો હવે મા કરતા
આનો જરબો.
અલ્યા કરો બા, હું હમણાં તે તમે ખબર એમાં કઈ ગયા
મોટી હે.
હા
એ વખત આરે મારા જોડે આવ્યા હતા, મેં કીધું તું કોઈ ડાકણ હા બાર ગામમાં ફરે કે હું એના જરબો ઊંધી ફાડ નાખું એવું ફાડતા હતા તું તો
ના હોય તો જરબો આપણે ચીરી જ નાખવા હેજો.
હા હા હેડો,
તમે મોતો
તમે હેડો પેલા.
અરે એમાં હું હેલો ચોકણ ડાકણ આવી, ચોકણ આવી ડાકણ.
હવે આવી હતી, હવે અમે પગ પકડ્યો તો હોય મારો
અલ્યા હવે એ ડાકણ પગ ના પકડી રાખે ચોય.
આ એનો પગ પડી રહ્યો જો.
હવે તમારા હા અડધો લસકો ભાગી નાખ્યો તમે.
આ આવડા આવડા તો પગ હઈ ના.
ચોકણ
આ અમે તમે આયા ને એ મોર ઓમ આમ દોતી હતી અંદર,
હા, અલ્યા ભૂંડ્યું હશે
એટલે હોય હોય નહીં.
પણ થોડું થોડું ભૂંડ્યું ના હોય કરવા પા,
તે થોડો તો તમે હો લ્યા, તો તમે હું ડાકર હો.
પણ એ તો આઈને અમારે પગ પકડી દીધી સીધા.
હા
હવે એવું કશું નહીં હોય ને તમે ભ્રમ હતા મારે બધું.
અલે આમાં કરવા ભા તમે તો જોયું હોય ને તો યાર યાટીને જ પતી જતો હોય.
અલ્યા મેં જોયું હોત ને તો તમે હું જરબા ચીરી નાખો, હું ચીરી નાખો તેને.
હા
હા જો
એ તો કહેવાનું બધું.
આ પાવડા હવે લઈ લ્યો અને હવે કાલ પાણી વારવાનું હું પોપટલાલ કાલ આવી જજો. આ રંભા હવે કાલ આવશો કે?
ના મારે તો કાલ કોમ હે, મારે ભજનમાં જવાનું હે.
એ રંભા, તમારો પેલો પાવડો હ.
આ રહ્યો હોય દેખાતું નહીં કુ.
ના દેખાન બંધ થઈ ગયું.
ક્યાં રસ્તા આવ્યા હતા
આ રહ્યા.
પોપટલાલ તમે?
હું એ હવે એ રસ્તા ઓય આવ્યો તો પણ એમ નહીં, ઓય આવ્યો તો પણ હવે એ ના જાઉં, ઓય આબુ લે આડો.
હેલો તાર હું એ રસ્તા આવું. ના હું આમ તો થઈને આવ્યો તો પણ હવે તમારા હંગાત
ઓ પણ હું કહું મને ઘેર મિલવા આવો કે
હું તો મોહામ જઉં ઘરે જાઉં કે ત્યાં હેલો.
આ આ તમે હારે આવજો હો.
હેડો લે.
હા હેલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.